ગુનો કરી એકવાર જેલની હવા ખાધા બાદ કોઈ પણ વ્યક્તિ એવું વિચારે કે ફરી એકવાર આવું કૃત્ય ક્યારેય નથી કરવું કે જેના કારણે જેલમાં જવું પડે, પરંતુ આજે વાત એક એવી ટોળકીની કરવી છે જેમના માટે ગુનો કરી જેલમાં જવું એટલા માટે એક સામાન્ય વાત થઈ ગઈ હતી. ડાયમંડ સિટી સુરતમાં તરખાટ મચાવનાર આ ટોળકીને પકડવામાં પોલીસને મળી છે મોટી સફળતા.
વહેલી સવારે મોર્નિંગ વોક પર નીકળેલી મહિલા હોય કે પુરુષ, ગળામાં સોનાની ચેઇન, મંગળસૂત્ર કે હાથમાં મોબાઈલ દેખાય એટલે ધૂમ સ્ટાઇલમાં બાઇક લઈને આવવાનું, ઘડીના છઠ્ઠા ભાગમાં તેના ગળામાં પહેરેલી સોનાની ચેઇન ખેંચી ફરાર થઈ જવું. સુરતના અલગ અલગ વિસ્તારમાં સોનાની ચેઇન અને મોબાઈલ સ્નેચિંગના બનાવો વધી રહ્યા હતા. તેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કરતા હાથમાં સીસીટીવી ફૂટેજ લાગ્યા હતા. તે ફૂટેજમાં ગુનાને અંજામ આપી સ્પોર્ટ્સ બાઇક પર ભાગતા શખ્સો નજરે પડ્યા હતા. આ જોઈ પોલીસને તરત અંદાજ આવી ગયો કે આ કઈ ગેંગનું કામ છે. બસ બાતમીના આધારે કામે લાગી પોલીસે ચેઇન સ્નેચિંગ કરતી ત્રિપુટીને ઝડપી લીધી હતી. સુરતમાં ચેઇન સ્નેચિંગ કરતી ગેંગનો પર્દાફાશ, ટોળકીમાં સામેલ ત્રણ શખ્સો પોલીસ સકંજામાં. જેલમાંથી છૂટ્યા બાદ ફરી અપનાવ્યો ગુનાનો રસ્તો. શહેર ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી કે 2022માં ચેઇન સ્નેચિંગ અને મોબાઈલ સ્નેચિંગના ગુનામાં ઝડપાયેલી ગેંગના સભ્યો 2 વર્ષથી જેલમાં હતા. જેલમાંથી છૂટી ફરી એક વખત સુરતમાં એક બાદ એક ગુનાને અંજામ આપી રહ્યા હતા. આ માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે Adajan LP Savani road TGB circle નજીકથી અશોક ઉર્ફે નિકુંજ ઉર્ફે મિતેશ બેલદાર, મહાવીરસિંહ નટુભાઈ ચૌહાણ અને ઉદયસિંહ ઉર્ફે ઉદો ઠાકોરને ઝડપી લેવામાં આવ્યા હતા. આરોપીઓ પાસેથી 7 સોનાની ચેઇન અને એક બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ઝૂંટવેલી સોનાની ચેઇન ક્યાં વેચતા હતા તે દિશામાં તપાસ ચાલુ છે.
વાર સુરતમાં આવી અને ચેન સ્નેચિંગ કરી અને બાઇક ઉપર જતા રહેલા છે. આ અગાઉ આરોપીઓ અગાઉ પણ સુરતમાં ઘણા બધા ગુનાઓમાં પકડાઈ ગયા હતા. આ બાતમી આધારે પીઆઈ જૈન ગોસ્વામી અને એમની ટીમ દ્વારા અશોક રામજીભાઈ બેલદાર, મહાવીરસિંહ નટુભાઈ ચૌહાણ અને ઉદયસિંહ મગનભાઈ ઠાકોર, આ ત્રણેય તારાપુર આણંદ જિલ્લાના રહેવાસી છે. આ ત્રણેયને એક કરિશ્મા બાઇક સાથે પકડી પાડવામાં આવ્યા હતા.
વતનથી 200 કિલોમીટર અંતર કાપી આવતા ગુના આચરવા.
મોર્નિંગ વોક પર નીકળતા લોકોને બનાવતા શિકાર. પોલીસના કહેવા મુજબ ઝડપાયેલા તમામ આરોપીઓ રીઢા ગુનેગાર છે. ચેઇન સ્નેચિંગ કરી જેલમાં જવું તેમની માટે કોઈ નવી વાત નથી. આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ગુના નોંધાયેલા છે. આરોપી અશોક ઉર્ફે નિકુંજ 2005થી 2015 સુધી સુરતમાં રહેતો હતો. આ દરમિયાન ચેઇન અને મોબાઈલ સ્નેચિંગ ગુનામાં પકડાયા બાદ પોતાના વતનમાં રહેવા જતો રહેતો હતો. મહાવીરસિંહ સાથે મળી ગુજરાતના અલગ અલગ શહેરોમાં ચેઇન સ્નેચિંગના ગુના આચરતા હતા. 2020માં પોલીસે પકડતા તે ગુનામાં આશરે એક વર્ષ જેલમાં રહ્યા. એ પછી પોતાના વતન તારાપુરથી સુરત આવી ગુના આચરવાનું શરૂ કર્યું હતું. તારાપુરથી સ્પોર્ટ્સ બાઇક ઉપર 200 કિલોમીટર જેટલું અંતર કાપી વહેલી સવારે અને રાત્રે વોકમાં નીકળતા લોકોને ટાર્ગેટ કરતા હતા. ચેઇન કે મોબાઈલ સ્નેચિંગ કરતા હતા. જો કે 2022માં આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી 8 ચેઇન સ્નેચિંગના ગુનાઓનો ભેદ ઉકેલ્યો હતો. એ ગુનાઓમાં 2 વર્ષ સુધી જેલમાં રહી મે 2024માં આરોપીઓ જેલમાંથી મુક્ત થતા ફરી ચેઇન સ્નેચિંગના ગુના આચરવાનું શરૂ કરી દીધું. આમ આરોપીઓ ગુના કરવા ટેવાયેલા છે.
જે અશોક બેલદાર છે એ 2005થી લઈ 15 સુધી સુરતમાં રહેલો હતો, એટલે સુરતની ભૌગોલિક પરિસ્થિતિથી માહિતગાર હતો. આમણે 2022થી લઈ અને 24 પહેલાં 20-22માં આ લોકો અશોક બેલદાર 23 જેટલા ગુનાઓમાં સુરત સિટી તથા અન્ય જિલ્લાઓના ગુનાઓમાં ચેન સ્નેચિંગમાં પકડાયો હતો અને તાજેતરમાં મે 2024માં જ છૂટ્યો હતો. ફરીથી આ ગેંગ બનાવી આ ત્રણેય જણાએ સુરત ફરીથી ટાર્ગેટ કરી અને ચેન સ્નેચિંગ ચાલુ કર્યું હતું. અત્યારે આઠેક ગુનાઓ, એક ગુનો ઉત્તરાયણમાં દાખલ છે અને અન્ય આઠેક ગુનાઓ કબૂલ્યા છે, જેમનો મુદ્દામાલ પણ મળ્યો છે. એમના ફરિયાદીને બોલાવી અને ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે.
આરોપીઓ ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. ત્રણેક મહિના અગાઉ અડાજણ ડીમાર્ટ નજીક મોડી રાત્રે એક પુરુષના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરવાની કોશિશ કરી હતી. અત્યાર સુધીની પૂછપરછમાં પોલીસને 9 ગુના ઉકેલવામાં સફળતા મળી છે.
અત્યારે આઠેક ગુનાઓ, એક ગુનો ઉત્તરાયણમાં દાખલ છે અને અન્ય આઠેક ગુનાઓ કબૂલ્યા છે, જેમનો મુદ્દામાલ પણ મળ્યો છે. એમના ફરિયાદીને બોલાવી અને ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે.
આરોપીઓના ગુનાહિત ઇતિહાસની વાત કરવામાં આવે તો ગુજરાતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અશોક વિરુદ્ધ 23 ગુના, મહાવીરસિંહ વિરુદ્ધ 15 ગુના, જ્યારે આરોપી ઉદયસિંહ વિરુદ્ધ 5 ગુના નોંધાયેલા છે. હવે વધુ એકવાર ત્રિપુટી પોલીસના સકંજામાં આવી છે. જેલમાંથી છૂટ્યા બાદ આરોપીઓ ફરીથી આ રસ્તો ન અપનાવે તે માટે આવા રીઢા ગુનેગારો વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવી જરૂરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.